એ બેન, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. શું વેચો છો? શેની સ્કીમ છે?
घड़ी डिटर्जेंट पाउडर।
પાવડરની સ્કીમ છે? એટલે આ સ્કીમ વાળા બધા ખોટા જ હોય, તમે રેવા દો ને. હવે અમારે સ્કીમ નો પાવડર નથી લેવો. અમારે તો કોઈ લુગડા 8 દિન ભેગા થયા છે ને, ધોવા વાળું હોય તો કયો. શું ભાવમાં છે સોડા?
कंपनी का प्रचार है, इसमें आपका फायदा है। 80 रुपए की थैली आपको 60 रुपए में मिलेगी। घड़ी डिटर्जेंट पाउडर।
80 રૂપિયાનો કિલો છે, એ 60માં દઈશો. ના બેન, ના પાડે, નથી લેવો અમારે.
भैया, मैं आपको डेमो भी दे सकती हूँ।
ડેમો આપે છે? હા હા હા, લઈ લો. ડેમો આપો હો ને? હા હા, ધોઈ દો, ધોઈ દો. અમારે લુગડા થોડા પડ્યા. હાલો, ધોઈ દો, ધોઈ દો. હાલો, કામ થઈ ગયું. આહાહા. એલા, આ ગામમાં માણા કેમ કોઈ દેખાતું નહીં હોય? આ ગામ ખરાબ બપોરે કેમ ખાલી થઈ જતું હોય છે? મારે પણ આ ઉપાધિ વધી ગયા. સાયકલ સપનામાં આવી ને તે દોની ઉપાધિ વધી ગઈ.
ભૂરા કાકા, તમે તો ગામ ગાંડું કર્યું હો. આ સાયકલ માથે લઈને કેલી બાજુ?
એલા પણ હું કાંઈ કઈ કરતો હોય ને તો તમારે એની માને દીધા મારી બળતરા જ ખૂટી નહીં.
ભૂરા કાકા, તમારું સટકી નથી ગયું ને? એક દી ખાટલો માથે લઈને ફરો ને એક દી સાયકલ માથે લઈને ફરો ને, શું ભવાડા આદરા છે આ બધાય?
એલા, કાંઈ મેં ભવાડા નથી આદરા. મારું નથી સટકી ગયું, મારું નથી સટકી ગયું ભાઈ. જો, મને છે ને રાતે સાયકલ સપનામાં આવી હતી. 2 દિવસથી આ સાયકલ છે ને રાતે સપનામાં આવે.
રેવા દ્યો ને કાકા, સાયકલ થોડી સપનામાં આવે.
હોય.
શું કીધું સાયકલે?
એલા, એમાં એવું છે કે સાયકલ મને છે ને રાતે સપનામાં આવી હતી અને સાયકલે પછી મને કીધું કે ભૂરા કાકા, કે હરોજ તમે મારી માથે બેહો છો ને, તો ક્યારેક તો કે તમારી માથે મને બેહારો. સાયકલને જ મારી માથે બેહારી છે.
હા, ફરો ગામમાં.
અરે, એની માને મારી પંચાયત જ ખૂટી નહીં. તારે મારી કરવી જ નહીં, તને કહું છું ને. શું બટા હાવ ઉદાસ થઈને બેઠો છો? આ કેવો લગન ગાળો દિવાળી પછી ચાલુ થયો છે, માણસ રાતે ખોટા મારી અને તું હાવ ઉદાસ થઈને બેઠો, શું મૂંઝવણ છે? બોલ બોલ.
ભૂરા કાકા, મારો હાથ જોઈ દે, લગન કેદી થશે?
એટલે આ લગન ગાળો આવ્યો છે બટા, તને ઉપાધિ તો થતી હોય. આ બધાને પૈણતા હોય એટલે તને પૈણ ચડતી હોય, પણ આમાં બટા એવું છે, તારા હાથ જોવાની જરાય જરૂર નથી અને તારા હાથ કરતા તારું મોઢું જ એવું છે. ડાબુ અરીસામાં જોઈને આય, તારા લગન નથી થવાના. જા અરીસામાં ડાબુ તો જોઈએ, ડાબુ તો જોઈએ તું.
ગાડી લોન માથે લઈને તો હાલે, કારણ કે ગાડીના હપ્તા આપણે ચૂકી જાય ને તો બેંક વાળા આવીને અને ગાડી લઈ જાય. પણ મિત્રો, એક ખાસ ધ્યાન રાખજો, કોઈ દિવસ છે ને, આ લગ્ન ગાળો આવે છે એટલે કહું છું તમને કે કોઈ દિવસ લગ્ન લોન માથે ન કરતા. કેમ ભૂરા કાકા?
શું કેમ કાકા, લગન પછી લોન માથે કરી, ગાડીની લોન ન ભરી તો બેંક વાળા આવી શું લઈ જાય?
ગાડી.
ગાડી. તો પછી આપણે લગ્ન કરવા હાટુ લોન લીધી હોય તો બેંક વાળા પછી આપણે લોન ન ભરીને હપ્તા સડી જાય તો આવીને શું લઈ જાય?
લાડી.
હા.
એટલે આ ગામમાં આટલું બધું માણા કેમ ભેગું થયું છે? આ આટલી બધી મોટરો આવી ગઈ છે, કોણ આવી છે ગામમાં કોઈ? આ તો ફિલ્મનો કોઈક સ્ટાર આવ્યો હોય ને એટલા બધા માણસો ભેગા થયા છે, એને મને ખબર નથી. અને આ શું છે? એટલે આ જેઠાલાલ જેવું દેખાતું લાગે. હા હા, એટલે આ જેઠાલાલ તો મારો ભાઈબંધ છે, સડિયો ભાઈબંધ. એટલે અમે તો નિશાળમાં હારે ભણતા હતા. લાય લાય જેઠાલાલને બોલાવું, લાય લાય જેઠાલાલને બોલાવું. એ જેઠાલાલ, લાય લાય બોલાવું. આ હમુકા નથી જતો. એ જેઠાલાલ, ભૂરા કાકા, ભૂરા કાકા, એ ઓલા આપણે નિશાળે નહોતા નાના નાના હતા ને હારે ભણતા, ઓલા સાહેબ હાટું વાયડે દોડા લેવા જતા, ખબર છે? એ જેઠાલાલ, ઓલા મોઈદાંડી રમતા ઈ, એ ઓલી ઘસી રમતા, ભીતીઓ ને ઘસી રમતા ઈ. હા હવે ઓળખો જો. ભૂરા કાકા, ભૂરા કાકા. મારો બેટો જોઈડો હો, મને જોઈને, વાહ ભાઈ વાહ. એ આવું છું, એ જેઠા આવું છું.